નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું આપણી સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી સામે આવ્યા છે, જ્યાં અમદાવાદમાં કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન સામે આવ્યું છે. ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે વિરોધ પ્રદર્શન, જ્યાં બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની હાજરીમાં વિરોધ પ્રદર્શન, જ્યાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખની શક્તિસિંહ ગોહિલની અટકાયત કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા બંધ ન રહે તેનું ધ્યાન રાખવા આદેશ પણ આપવામાં આવ્યો છે. મોટી ઘટના જ્યાં અમદાવાદથી સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન સામે આવ્યું છે. ઇન્કમટેક્સ ચાર રસ્તા ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જ્યાં બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા મુદ્દે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન. કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની હાજરીમાં આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જ્યાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અટકાયત કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા બંધ ન રહે તેનું ધ્યાન રાખવા આદેશ આપવામાં આવ્યો છે. તો કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન, અમદાવાદના ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જ્યાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અટકાયત કરવામાં આવી છે. તો બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા મુદ્દે જ્યાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, ત્યારે સીસીટીવી કેમેરા બંધ ન રહે તેનું ધ્યાન રાખવા પણ આદેશ આપવામાં આવે છે. તો અમદાવાદમાં હાલમાં ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.